અનિચ્છનીય ઘટનાઓને ટાળવા માટે પ્રી મોન્સૂન કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવે છે. વરસાદી માહોલમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં પૂર અને તેમજ પાણીના ભરાવાના સમયે કોઈ જાનહાનિ ન થાય અને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા મોટા ખર્ચાઓ કરવામાં આવતા હોય છે, પરંતુ બીલીમોરા નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે ન કરાતા ખુલ્લી ગટરોના પગલે બીલીમોરા શહેરના બંદર રોડ પર વિસ્તારની ગટરમાં પડી જતા 6 વર્ષીય બાળાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે.
બીલીમોરા નગરપાલિકાએ ચૂંટણી ન થવાના કારણે હવે ચીફ ઓફિસર વહીવટદાર તરીકે કામ કરે છે અને સમગ્ર શહેરની જવાબદારી વહીવટદારના શિરે આવી પડી છે. બીલીમોરા શહેરના પુણા નંદી કાંઠા વિસ્તારના બંદર રોડની ગટરમાં ગતરોજ 6 વર્ષીય બાળા રમતા રમતા ગટરમાં પડી ગઈ હતી અને ખુલ્લા નાળા વાટે અંબિકા નદીના પટમાં વહી ગઈ હતી. 22 કલાકની જહેમત બાદ સ્થાનિક ફાયર વિભાગ અને એસડીઆરએફની મદદથી બાળાની લાશ મળી આવી છે. સમગ્ર ઘટનાક્રમમાં ખુલ્લી ગટરના કારણે ગમખ્વાર ઘટના ઘટી છે, જેના પગલે લોકોમાં ક્રોશની લાગણી આપી છે. બીલીમોરા પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીને લઈને મોટી મોટી વાતો કરવામાં આવી છે, પરંતુ ખુલ્લી ગટરો અને નાળાઓ પાલિકાની કામગીરી સામે સવાલો ઊભા કરી રહ્યા છે. સ્થાનિક અગ્રણીઓ પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. વહીવટ દ્વારા યોગ્ય કામગીરી ન કરવાને કારણે આવી દુઃખદ ઘટના બની હોવાનું જણાવી રહ્યા છે. સાથે પ્રી મોન્સૂન કામગીરીમાં હજુ પણ ચીવટપૂર્વક કામગીરી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહ્યા છે.
જી, આપનું નામ?
પીએસઆઈ જી કે વસાવા, એસડીઆરએફના જવાનના ટીમ લઈને ગાંધીનગરથી ફાળવેલ ટીમ લઈને હું અહીંયા નવસારી ખાતે કૃષ્ણપુર ગામમાં રહેઠાણ પર હાજર હતા અને ત્યાંના જે ચીફ ઓફિસર, બીલીમોરાના ચીફ ઓફિસર સાહેબે અમને જાણ કરેલ કે અહીંયા જો બીલીમોરા ખાતે 2થી 2.5 વર્ષની છોકરીનું કાલે ગટરમાં પડી જવાથી ગટરમાં પડી ગયેલ અને શોધતા લગભગ 20 કલાક જેટલા થયેલ, પણ આમ લાશ નહીં મળતા અમને જાણ કરેલ એટલે અમે તાત્કાલિક બીલીમોરા ખાતે પહોંચેલ અને ત્યાંના બીલીમોરાના ફાયર બ્રિગેડના જવાનો અને એસડીઆરએફના જવાનો મળીને અમે લાશને શોધી અને સિવિલ ખાતે સોંપેલ છે.
જી, આપનું નામ?
મારું નામ જાવેદ મેમન છે અને
કેવી ઘટના બની હતી, શું લાગણી છે તમને?
આ જે ઘટના બની તે કાલે 1 વાગે છોકરી બહાર રમતી હતી અને ત્યારબાદ 1:58 જ્યારે છોકરીના ફૂટેજ અમે જે જોયા, અમને તો આ વાત 1 કલાક પછી બાદ ખબર પડી કે છોકરી ન મળતી હતી. ત્યારે અમે એને શોધખોળ કરી અને છોકરી ના મળતા અમે ત્યાંના કેમેરાના ફૂટેજ ચેક કરતાં ખબર પડી કે છોકરી ગરનાળાના અંદર ગરકાવ થઈ ગઈ છે, બરાબર. ત્યારબાદ અમે પોલીસને, નગરપાલિકાને, ફાયર બ્રિગેડને જાણ કરી અને આજે જાણ કરી ત્યારબાદ છોકરી ના મળતા આજે અમને ડાયરેક્ટ એની બોડી મળી છે. તે ખૂબ જ દુઃખદ વાત છે. અને આ જે નગરપાલિકાની જે નિષ્કાળજીના લીધે જે છોકરી જે અમે ગુમાવી છે તે અગાઉ પણ આગળ ના થાય, આગળ પણ આગળ ના થાય તે બાબતે નગરપાલિકાએ ખૂબ કાળજી લેવી જોઈએ અને આવા જેટલા નાળા ખુલ્લા છે તેને પહેલી તકે બંધ કરવા જોઈએ.
હા, આજે આ જે કાલની ઘટના બની હતી એના 22 કલાક પછી આ દીકરીની બોડી મળી ગઈ છે અને એને મેંગોસી હોસ્પિટલમાં અત્યારે લાવવામાં આવી છે અને આગળની કાર્યવાહી કરે છે. અને ફાયર બ્રિગેડ અને એસડીઆરએફે ખૂબ જ મહેનત કરી, પરંતુ આ જે પ્રી મોન્સૂન કામગીરીની હંબે સવાલ ઊભા થઈ ગયા છે કે પ્રી મોન્સૂન કામગીરી કેવી થઈ કે એક બાળકીનો ભોગ લેવાઈ ગયો કે જે સલામતીના પગલાં લેવા જોઈએ કોઈ સ્થળ પર હતા નહીં, જે ખરેખર એક દુઃખદ ઘટના છે બીલીમોરા શહેર માટે પણ.
मेरी बच्ची सही सलामत आ जाएगी ना तो तुम्हारे पाँव पड़ूंगी, तुम्हारा पाँव पड़ूंगी ना, तुम्हारा हाथ जोड़ती। गरीब की बच्ची है, मांग के खाते हैं हम, भीख मांगने जाते मेरी बच्ची को लेकर, भीख मांग के खाते हैं हम किसकी बात नहीं करते बाबा।
જે બીલીમોરાની અંદર કાલે બપોર પછી જે ઘટના બની છે, કાલે વરસાદ પણ હતો, એક નાની ગટર છે, કોઈ બહુ મોટી ડ્રેનેજ ગટર પણ નથી, એટલે સ્વાભાવિક છે કે છોકરી રોડ પર રમ્યા કરતી હશે અને ડોલ સાથે ડોલ ગટરની અંદર પડે છે, એટલે દીકરી કદાચ ડોલ બચાવવા માટે કૂદી પડી હશે, પરંતુ ત્યાં પાઇપ તરત નજીકમાં હતો, વેણ હશે એના કારણે ખેંચાઈ છે અને ખેંચાઈ ગયા પછી કોઈ બચાવવાનો આપણી પાસે વિકલ્પ રહ્યો ન હતો અને દીકરીને ગઈકાલથી શોધીએ છે, હજુ મળી નથી. મને વિશ્વાસ છે, ભગવાનને પ્રાર્થના કરું કે એમના પરિવારજનોને પણ ખૂબ દુઃખ પહોંચ્યું છે, વહેલી તકે એ દીકરી મળે, જે બનવાનો બનવાકાળ બની ગયો છે. ભગવાનને પ્રાર્થના કરું કે હવે થોડા કલાકોમાં દીકરી મળવી જોઈએ, જેથી આ પરિવારને પણ સાંત્વન મળે.
બીલીમોરા નગરપાલિકા દ્વારા અંદાજિત 20 લાખથી વધુનો ખર્ચ ડ્રેનેજ લાઈનો અને ગટર લાઈનનો સાફ સફાઈ માટે ખર્ચ કરવામાં આવે છે. પહેલા વરસાદે જ આવી હૃદયદ્રાવક ઘટના ઘટતા પાલિકાની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે અને ખુલ્લી ગટરો એ મોતના કૂવા તરીકે સાબિત થઈ રહી છે. આવી ઘટનાઓ ફરીવાર ન બને તે માટે સાવચેતીના પગલાં ભરાય તેવી લોક લાગણી જાગી છે. Bureau report, Hind TV news, Surat.